નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પાદરાની અમી લાઈફ સાયન્સ કંપનીમાં લાખો રૂપિયાના કિંમતી પાવડરની ચોરી થઈ હોવાની માહિતી સાંપડી રહી છે. વડોદરા જિલ્લાના પાદરા તાલુકાની અમી લાઈફ સાયન્સ કંપનીમાં લાખો રૂપિયાના કિંમતી પાવડરની ચોરી થઈ હોવાની માહિતી સાંપડી રહી છે, જેમાં કંપનીમાં કામ કરતા વ્યક્તિએ ચોરી કરી હોવાનું સામે આવ્યું છે. 74 લાખ ઉપરાંતનો કિંમતી પાવડર ચોરી થયો છે, જેમાં 9 કિલો જેટલા કિંમતી પાવડરની ચોરી કરી તસ્કરો ફરાર થઈ ગયા છે, જેને લઈને વડુ પોલીસ સહિત વડોદરા જિલ્લા ડીવાયએસપી સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો છે અને આગળની તપાસ હાથ ધરી છે. Prajesh Shah, Nation Plus News, Padra.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.